તો જય માતાજી મિત્રો, આપણે નવો એક્સપેરિમેન્ટ લઈને આવ્યા છે અને આજનો એક્સપેરિમેન્ટ છે આપણા ટેપ પટ્ટી હારે. આપણે આ ટેપ પટ્ટીની આજ મજબૂતી ચેક કરશું અને જોઈશું. આપણે એક માણાને બાંધશું આના હારે અને આપણે જોઈએ છે કેટલી ટેપ પટ્ટીથી એક માણાનું વજન ઝીલી શકે. જે આપણે આવી આપણી પાસે ઘણી ટેપ પટ્ટી પડી છે, તો અહીંયા એના માટે અમે આ પિલર હારે એક માણસને બાંધશું, આમ ફરતી ટેપ પટ્ટી વીટીને જોઈશું કે કેટલા આટા એક માણાનું વજન ઝીલી શકે, એટલે આમ કેટલી ટેપ પટ્ટી થઈને એક માણાનું વજન ઝીલી શકે. તો એ આ વિડીયોમાં તમને ખબર પડશે, તો વિડીયો પૂરો જોઈજો અને એના સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, એના માટે આપણે મારા એક મિત્રને લઈ લઈશ અને પછી એને આપણે રાખીને ફરતી ટેપ વીટશું, એટલે આપણે જોઈશું કે કેટલી ટેપનો વજન ખમી શકે. તો હાલ એના માટે આપણો આ મિત્ર આવી ગયો છે. આને આપણે અહીંયા આ બેલા ઉપર ચડી અને અહીંયા એને ઊભો રાખશું, પછી આપણે ફરતી બાજુ ટેપ વીટી દઈશું અને જોઈશું કે કેટલી ટેપ પટ્ટી આનું વજન ઉપાડી શકે. મિત્રો, તમે જોઈ શકો છો મારો ભાઈ પરફેક્ટ ઊભો રહી ગયો છે અને હવે આપણે આને ટેપ વીટવાનું ચાલુ કરી દઈશું. તમે વિડીયો પૂરો જોઈજો, તમને આવશે મજા. જોશો આપણે પરફેક્ટ 50 આટા થઈ ગયા છે અને હજી પણ આપણે થોડાક વીટશું. આ ખેંચતો આમ થોડો તોડી એક ટેપ પટ્ટી. હજી તો જો મજબૂતી ઘણી છે, પણ હજી આપણે થોડીક ટેપ પટ્ટી વીટશું અને આને આપણે પડવા નથી દેવાનું. હાલો. તો મિત્રો, તમે જોવો છો આપણે પાસે એક રોલ ટેપ પટ્ટીનો ખૂટી રહ્યો છે અને આમાં આપણે ફીટ 50 આટા લઈ લીધા છે ને હવે આપણે આની મજબૂતી ચેક કરશું. આપણે આ પાણા અહીંથી લઈ લઈશું, પછી જોઈશું કે આ એમના ઊભો રહે કે હેઠો પડી જાય છે. જો હેઠો પડી જાય તો આપણે આગળ 100 આટા કરશું. હાલો તો એના માટે પાણા લઈ લઈએ. તો મિત્રો, તમે જોવો છો આ ટેપ પટ્ટી, આ 50 ટેપ પટ્ટી આનો વજન જે ખમે પણ હેરે હેરે અહીંથી તૂટતી જાય છે. તો મિત્રો, તમે જોવો છો આ હેરે હેરે ટેપ પટ્ટી આનો જે વજન છે એ ખમી શકતી નથી. આ જો હેરે. તો મિત્રો, તમે જોવો છો આપણે આ 50 આટા એ આનો માણાનો વજન ઉપાડ્યો નહીં. હવે આપણે 100 ટેપ પટ્ટી લઈશું ને 100 ટેપ પટ્ટીને આપણે આના આટા વીશું પછી જોઈશું કે આ 100 ટેપ પટ્ટીમાં રજા કે નથી રજા. તો હાલો એના માટે આપણે તો મિત્રો, આપણે આ ગેમ વીટશું 100 આટા, ઓલી ગેમ વીટાટા 50 આટા, આ ગેમ આપણે 100 આટા વીટીને જોઈશું કે આ રહે કે નથી રહેતા.
તો મિત્રો, આપણે આ એક ટેપ પટ્ટી ખૂટી રહીને આપણી પાસે બીજી ટેપ પટ્ટી વી, હજી આપણી પાસે પાંચ ટેપ પટ્ટી પડી ને આપણે આને 100 આંટા વીટશું ને જોઈશું. હજી આપણે આમાં 30 આંટા જ વીટાણા, હજી આપણે 100 આંટા વીટશું. હાલો. તો મિત્રો, તમે જોયું, આપણે આને આ 100 આંટા પૂરા વીટી દીધા છે. હવે આપણે આ બેલા લઈને જોઈશું, આ ઊભો રહે કે નથી ઊભો રહે. તો આપણે આની મજબૂતી આ કેમ ચેક થાય છે. હાલો, તો આપણે એના મારા બેલા લઈ લઈને જોઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો, એક કાંઈ છે નહીં ને એમનામાં આ ટેપ પટ્ટીની આધારેથી ઊભો રહે કે તો 100 ટેપ પટ્ટીની મજબૂતી કેટલી હોય તમે જોવો છો ને. આને જે આપણે આમ ખેંચીને તોડશું, તૂટે કે નથી તૂટતી, એના માટે આપણે આને ખેંચશું. હાલો. તો મિત્રો, તમે જોવો છો ને, આ બે જણાથી આ ટેપ પટ્ટી તૂટતી નથી. તો તમે જોવો, આ કોઈ 100 ટેપ પટ્ટીના આંટા છે. તો મિત્રો, તમે જોવો છો કેટલી વાર થઈ જાય, પણ હજી આ માણસ આપણો પડ્યો નથી. એટલે 100 ટેપ પટ્ટીની મજબૂતી ઘણી આ મજબૂતી આવે. તો ફાઇનલી મિત્રો, આજનો અમારો વિડીયો આવો હતો એક્સપેરિમેન્ટ વાળો. તો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો અને અમારી ચેનલમાં આવા નવા વિડીયો મળતા રહેશે. જય ભારત, વંદે માતરમ.